સવારે ઉઠતા પહેલાં જ કયા શ્લોકનું જાપ કરવાથી આપણા જીવનમાં અને સાથે સાથે જીવનમાં લક્ષ્મીજીની પણ કૃપા થાય છે? તો શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે કે જ્યારે આપણે સવારે આપણા હાથની હથેળી જોઈએ છીએ એકવાર, ત્યારે આ શ્લોકનું ઉચ્ચારણ કરવામાં આવે તો માતા લક્ષ્મી અને માતા સરસ્વતી અને મારા પ્રભુ વિષ્ણુ ભગવાનની તમને સારી એવી કૃપા મળશે. સાથે સાથે બધા દેવી દેવતાઓની કૃપા પણ આપણા જીવનમાં રહે છે. તો આ શ્લોક કયો છે તો જાણીએ. કરાગ્રે વસતે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલ્યે તુ બ્રહ્મા પ્રભાતે કર દર્શનમ. તો હવે જાણીશું કે આ મંત્રનો અર્થ શું થાય છે. આપણી હથેળીના અગ્રભાગમાં ભગવતી લક્ષ્મી માતા નિવાસ કરે છે, મધ્ય ભાગમાં વિદ્યાની દેવી માતા સરસ્વતી અને મૂળ ભાગમાં ભગવાન ગોવિંદ એટલે પરમ બ્રહ્મા પરમેશ્વરનો નિવાસ હોય છે. જ્યારે સવારે આપણે ઉઠીએ છીએ ત્યારે આપણે હથેળી સિવાય કોઈ પણ પ્રકારની વસ્તુ તમારા જોવાની નથી. આપણી નજર આપણી હથેળીમાં રાખવાની છે અને આ મંત્રનું ઉચ્ચારણ કરવાનું છે. પછી બંને હથેળીને એકબીજા સાથે ઘસીને તમે તમારા ચહેરા ઉપર લગાવી શકો છો. તમારા દિવસનું શાંતિમય અને સુખમય આખો દિવસ જશે. હા, એક વાત એ પણ છે, સમય જશે તેમ તેમ આનું મહત્ત્વ વધશે અને તેમ તેમ તમને આના ફેરફાર જોવા મળશે. હવે તમે એક દિવસ કરીને 2 દિવસ ના કરો તો તમને આની અસર પણ જોવા મળશે નહીં. તો આ શ્લોકનું નિયમિત રીતે પાલન કરવાનું રહેશે.